Jamnagar મહાનગરપાલિકા ખાતે કોંગ્રેસના વિરોધ. jamnagar ગુલાબીનગરની જગ્યાએ ખાડાનગરી બનાવી. શહેરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય હોવાના આક્ષેપ સાથે વિરોધ. મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાના આક્ષેપ. મેયર ન હોવાથી મેયરની ઓફિસ બહાર વોર્ડ વાઇઝ ફોટા લગાડી બે હજારની ખોટી નોટોનો હાર પહેરાવી વિરોધ. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પાસે કોંગ્રેસ વિરોધ પક્ષના નેતા સહિતના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ. પ્રી મોન્સૂન કામગીરીમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપ.
એને ક્યાંક ને ક્યાંક ચોટ લાગે છે, ક્યાંક ને ક્યાંક અકસ્માત થવાનો ભય આ ભારતીય જનતા પાર્ટીના ભાજપના શાસનમાં થાય છે. પાંત્રીસ વર્ષથી કહું છું કે આનું શાસન છે એટલે જનતાનું લોહી ચૂસે છે. ગુલાબી નગરી બનાવવાના બદલે ક્યાંક ને ક્યાંક jamnagarને ગંદકી નગરીએ ઠલાવી દીધું છે. આનો પાપ ને આનો શ્રેય જાતો હોય તો ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીનો છે. jamnagarની એક પણ જનતાના પ્રશ્ન અમે ક્યારેય ચૂપ નહીં બેસીએ. આ અમારું આજે રણસિંગું ફીટવાનું છે. અમે જે મુદ્દાઓ છે jamnagarની જનતાને દર અઠવાડિયામાં આ લોકો સામે આંદોલન કરશી અને jamnagarની જનતાના જે પૈસા છે એને ક્યાંય વેડફાવા નહીં દે. આજે jamnagarની ભારતીય જનતા પાર્ટીના જે પદાધિકારીઓ છે સત્તાના નશામાં છે, હું કહું તો એ લોકોને અમે ગુલાબી કલરની નોટ દેખાડી છે કે તમે ગુલાબી કલરની નોટ કામ કરશો તો એ પણ અમે અમારા ખીચામાંથી તમને આપવા તૈયાર છીએ. જો jamnagarની જનતાનું સારું કામ થતું હોય, jamnagarની જનતા બેહસરથી પીડાય છે અને jamnagarની જનતા આવતા સમયમાં આ લોકોને જવાબ આપશે. આજે અમે તોરણ બાંધી અને લીલા તોરણ બાંધી અને એ લોકોને હજી ભાનમાંથી આ ભ્રષ્ટાચાર શાસન છે એ સાબિત કરવા માટે અમે દેખાડ્યું છે કે આ નોટો લેવાનું બંધ કરો અને ભારતીય જનતા પાર્ટીના જે પદાધિકારીઓ છે જે ખરેખર કહેવાય કે કુંભકર્ણની નિંદ્રામાં સુતેલા હોય તો સારું કહેવાય, પણ જાગૃત છે છતાં પણ આ ખાડા કાન કરી અને ભ્રષ્ટાચાર કરવામાં અત્યારે બે મધમત છે. મધમાખી જેમ એક ફૂલને ચૂસી જાય ને એમ jamnagarની જનતાને આ લોકો ચૂસી ગયા છે.